રાજકોટ લોકસભામાં પ્રચાર દરમિયાન પરેશ ધાનાણીએ મહિલાઓ સામે મોંઘવારીનો મુદ્દો ઉઠાવવા માટે પાણીપુરી અને મેકઅપનો ઉપયોગ કર્યો હતો પરેશ ધાનાણીએ મહિલાઓને કહ્યું કે પહેલા દસ રૂપિયાની દસ પાણીપુરી આવતી હતી અને હવે વીસ રૂપિયાની છ જ આવે છે મોંઘવારી એટલી છે કે મહિલાઓ હવે કટકી પણ નહીં કરી શકતી હોય મહિલાઓ પાવડર લિપસ્ટિક લેવા તો જતી જ હશે

લારીએ બહુ બધી બેનું પાણીપુરી ખાતી મેં ઉભી રાખીને પૂછ્યું કે બેન ડીશના કેટલા તો કે કે એટલા છે માં મળતી અત્યારે વી માં છ પાણી આવે છે હવે તો પાછા વળો આવક ઓછી થતી જાય છે અને બીજી બાજુ મોંઘવારી ના માર થી બેન તમારી ઓલો કટકી નો માલ હવે બધતો નહીં હોય બચે છે ત્વચાની નોટ માંથી પાંચ તો કટકટાવીને મૂકી જ દીધા હોય આ તમારા તમારો કટકી નો માલ ઈ ખાઈ ગયા કઈ વધવા નથી દેતા હવે હમ જો એટલી હું વિનંતી કરવા બધું ન લેવા જતા હોય તો કઈ વાંધો નું પડે એક વસ્તુ લેવા તો તમે જરૂર જાતા હશો જાઉં છું કે નહીં હું પરમ દિવસે રાજકોટમાં પદયાત્રા શરૂ કરીને બજાર માં નીકળ્યો એક કટલેરીની દુકાન જઈને ઉભેરો રહ્યો બેન ને પૂછ્યું બેન બંગડી નો હું ભાવ તો મને કે વી રૂપિયા મેં કીધું પેલા કેટલા હતા તો કે દહ રૂપિયા મેં કીધું આ લિપસ્ટિક નો હું ભાવ તો કે આ દહ રૂપિયાની છે પેલા કેટલા ની આવતી હતી તો કે છ રૂપિયાની ઈ બેન સાચું કેતા હતા ખોટું કેતા હે હાચું કયો તમને અહીં તો એ બેન કહેતા હતા ભાઈ હું તો કોઈ કોઈથી લેવા ગયો નથી એટલે તમને જ ખબર હોય કે આ તમારા ભાઈઓ બોપર્ટીન બંગડી પાવડર ને લિપસ્ટિક ના ભાવ બમણા કરી દીધા નહીં ઈ યાદ રાખજો